મોડાસામાંથી ઝડપાયો ચાઇનીઝ દોરીનો જથ્થો. પોલીસે ગણેશપુરા વિસ્તારમાં એક ગોડાઉનમાં દરોડા પાડ્યા, જ્યાંથી તપાસ દરમિયાન ચાઇનીઝ દોરીની 480 જેટલી ફિરકીઓ મળી આવી. પોલીસે સ્થળ ઉપરથી 2,40,000થી વધુના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી. મોડાસા ટાઉન પોલીસની કાર્યવાહીથી ચાઇનીઝ દોરીનો વેપલો કરતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. મોડાસાના ગણેશપુરામાં પોલીસે દરોડા પાડ્યા, જ્યાંથી ચાઇનીઝ દોરીઓ મળી આવી. ગોડાઉનમાંથી ચાઇનીઝ દોરીની 480 ફિરકીઓ મળી આવી, જ્યારે કે ચાઇનીઝ દોરી ઉપર પ્રતિબંધ છે. મોડાસા ટાઉન પોલીસે 2,40,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તપાસ દરમિયાન ચાઇનીઝ દોરીની 480 જેટલી ફિરકીઓ મળી આવી. પોલીસે સ્થળ ઉપરથી 2,40,000થી વધુના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી. મોડાસા ટાઉન પોલીસની કાર્યવાહીથી ચાઇનીઝ દોરીનો વેપલો કરતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. મોડાસાના ગણેશપુરામાં પોલીસે દરોડા પાડ્યા, જ્યાંથી ચાઇનીઝ દોરીઓ મળી આવી. ગોડાઉનમાંથી ચાઇનીઝ દોરીની 480 ફિરકીઓ મળી આવી, જ્યારે કે ચાઇનીઝ દોરી ઉપર પ્રતિબંધ છે. મોડાસા ટાઉન પોલીસે 2,40,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.